એક વિપક્ષ ના ધારાસભ્ય તરીકે કરવામાં આવ્યો સત્તા આવવાની જરૂર છે ત્યારે આવનારા દિવસોમાં તાલુકા જિલ્લા નગરપાલિકા મહાનગરપાલિકાની ચૂંટણી આવે છે તમામ વિસ્તારના યુવાનો આહવાન કરું છું આવો બધા નમસ્કાર મિત્રો ચૈતરની જેલ પાછળ શું કોઈ તકતો ઘડ્યો હતો ચૈતરની જેલ પાછળ ખલનાયક શું કોઈ આઈપીએસ છે ખરા અર્થમાં ચૈતર વસાવા જેલમાં ગયા એસી દિવસ સુધી રહ્યા તેની પાછળ આઈપીએસનો ઇશારો કેમ ગણવામાં આવી રહ્યો છે તે વાત કેમ કહેવામાં આવી રહી છે વિસ્તારથી વાત કરું તો ચૈત્ર વસાવા જેલ બહાર આવ્યા અને ત્યારબાદ ચૈત્ર વસાવાએ પોતાના પહેલાં ભાષણમાં આઈપીએસ અધિકારીનો ઉલ્લેખ કર્યો અને કહ્યું કે તેમના ઈશારે જેલમાં નાખવામાં આવ્યા સવાલ એ છે કે એ આઈપીએસ અધિકારી કોણ છે અને તેમણે આવું કર્યું હોય તો શા માટે કર્યું પહેલી વાત એ છે કે આઈપીએસ અધિકારીનું નામ હજુ સુધી કોઈ જાહેર કરવામાં આવ્યું નથી આવનાર સમયમાં જાહેર કરે તો ખબર નહીં બીજી વાત એ છે કે આવું શા માટે કર્યું હોય જે પ્રકારે ચર્ચા થઈ રહી છે તે મુજબ એક એક પછી જે પોલીસ સામે પડતા હતા રક્ષકના સમાચાર સામે આવતા હતા વિરોધના સમાચાર સામે આવતા હતા આદિવાસી સમાજના લોકોને લઈ પોલીસ સ્ટેશન પહોંચી જતા હતા ત્યારબાદ એક તખતો તૈયાર કરવામાં આવી રહ્યો હતો કે આને કંટ્રોલમાં રાખવા પડશે અંતે ચૈત્ર વસાવાની ધરપકડ થાય છે ચૈત્ર વસાવાને જેલમાં નાખવામાં આવે છે એસી દિવસ સુધી રાખવામાં આવે છે ચૈત્ર વસાવાએ જેલ બહાર આવ્યા બાદ એ તમામ વાત કરી અને ઉપરથી કહ્યું કે હવે તમારે સત્તા પર આવવું પડશે ચૂંટણી લડવી પડશે જીતવી પડશે નવ જેટલી બેઠકો છે પછી નગરપાલિકા હોય તાલુકા હોય જિલ્લા હોય તમામની ચૂંટણી તમારે લડવી પડશે સાંભળો વિસ્તારથી તેમણે શું કહ્યું એક લાખ હજાર મત મળ્યા સાહીઠ ની તો મારી લીડ હતી

એમણે 307 જેવી ગંભીર કલમો લગાડીને આના આઈપીએસ અધિકારીના ઈશારે મને જેલ હવાલે કરવામાં આવ્યો વડોદરા સેન્ટ્રલ જેલમાં 80 દિવસ જેટલો સમય મે કાઢ્યો ત્યારે મને એટલું જ દુખ થયું કે મારો ડેડિયાપાડા સાકપર અને નર્મદા જિલ્લાના જે લોકો છે એ મારો પરિવાર છે એ પરિવારના દુખના પ્રસંગોમાં હું હાજર નઈ રહી શક્યો એ પરિવારના મે સુખના પ્રસંગોમાં હાજર નઈ રહી શકું એનું મને દુખ છે પણ મિત્રો આજે જયારે નામદાર હાઈકોર્ટે મને જામીન આપ્યા છે તો પૂરેપૂરો મને ન્યાય પ્રણાલી કા ઉપર ભરોસો છે ભલે આજે મારા પર શરતો લાગુ પડી છે પણ આવનારા દિવસોમાં નામદાર હાઈકોર્ટ હોય નામદાર સુપ્રીમ કોર્ટ હોય મારી સાથે ન્યાય કરશે સાથીઓ ભાજપના કેટલાક નેતાઓ પોલીસના કેટલાક આઈએસ અધિકારીઓ વિપક્ષના અમારા જેવા ધારા સદસ્યને દબાવવા માટે કોશિશ કરી રહ્યા છે

મારા પર વિશ્વાસ અને ભરોસો મૂક્યો છે હે પ્રકૃતિ હે ભગવાન હે માતાજી મને એટલી શક્તિ આપજો કે એ લોકોનો ન્યાય હું કરી શકું જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે જ્યાં પણ મારા લોકો સાથે અન્યાય થશે હે પ્રકૃતિ મને એટલી શક્તિ આપજે કે અમારા લોકોના અન્યાય સામે લડવાની મને પૂરેપૂરી શક્તિ આપે એ જ આજે હું પ્રાર્થના કરું છું મારા આ કપરા સમય દરમિયાન મારા અને મારા પરિવાર સાથે આવનારા આમ આદમી પાર્ટી ના માન્ય અરવિંદ કેજરીવાલજી ભગવતમાનજી પ્રદેશ પ્રમુખ અમારા અમારા ગોપાલજી વિસ્તારના તમામ તમામ આગેવાનો આગેવાનો સાથે કેટલાક કોંગ્રેસ પક્ષના પણ કેટલાક સાથી આગેવાનોએ સહકાર આપ્યો સામાજિક ધર્મગુરુએ કેટલાક મોભી મંડળોએ બધાએ મારા પ્રત્યે જે પ્રેમ દાખવ્યો છે લાગણી દાખવી છે

તાકાત છે એ તાકાત થકી આવડી મોટી સરકારો સામે લડું અધિકારીઓ હોય અમારા લોકોને રણઝાડનારા કેટલાક પોલીસ અધિકારીઓ હોય કે કેટલાક ભાજપના નેતાઓ બે ધંધા કરતા હોય એમને પણ કહેવા માંગુ છું આ ચૈતર વસાવાનો અવાજ

પણ સત્ય પરાજિત નથી પણ સત્યનો જ વિજય થવાનો છે ધન્યવાદ આપે સાંભળ્યું કે ચિત્ર વસાવાએ પોતાના ભાષણમાં શું કહ્યું તેમણે પોતાના ભાષણમાં એ તમામ વાતનો ઉલ્લેખ કરી દીધો કે જે વાત તેમણે કહેવી હતી જે લોકો સુધી પહોંચાડવી હતી એ તમામ લોકો સુધી પહોંચાડી દીધી ચિત્ર વસાવાએ પોતાના વિરોધીઓને લઈને પણ જવાબ આપ્યો એ સમયે શું પરિસ્થિતિ થઈ હતી તેને લઈને પણ વાત કરી અને ચૂંટણીલક્ષી પણ જાહેરાત કરી દીધી છે જોયો હવે આવનાર સમયમાં શું થાય છે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અતિ મહત્વની છે ચૈત્ર વસાવા શું કરે છે ભારતીય જનતા પાર્ટીને કેટલું નુકસાન થાય છે કે પછી ફરી એક વખત વોટ ફંટાશે અને ભાજપને ફાયદો થશે આવનાર સમયમાં ખબર પડશે આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો ખાસ કરી ભલે ચૂંટણી આવી રહી હોય પરંતુ આવનાર એક વર્ષ સુધી પોતાના મત વિસ્તારમાં ન પ્રવેશવાની શરતે જામીન આપવામાં આવ્યા છે એ કેટલું નુકસાનકારક કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો આ વિડીયો પસંદ આવ્યો હોય લાઇક કરજો શેર કરજો ધન્યવાદ